જાંબુઘોડા સર્કિટ હાઉસ પાસે આવેલા અમૂલ પાર્લર પાસેથી છ જેટલા પીળા પટ્ટી સાપને સુરક્ષિત પકડી સુરક્ષિત જગ્યાએ છોડવામાં આવ્યા. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા ત્રણ રસ્તા પાસે સર્કિટ હાઉસની બહાર આવેલા અમૂલ પાર્લર પાસે પીળા પટ્ટી નામનો સાપ દેખાઈ દેતા આ બાબતની જાણ તાત્કાલિક સર્પ મિત્ર પંકજભાઈ પરમાર તેમજ પાર્થ પરમારને કરતા તેઓએ તાત્કાલિક સ્થળ ઉપર જઈ સલામત રીતે છ જેટલા પીળા પટ્ટી નામના સાપને પકડી સલામત રીતે જંગલ વિસ્તારમાં છોડી મૂકવામાં આવ્યા હતા. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.